એટલે આજે કાલે રાત્રે ફોન આવ્યો હતો એમનો ને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી એમણે બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી હતી કેટલા આપનો આપના પરિવારમાંથી કોનું ડીએનએ લઈને ત્યાં તપાસ કરવામાં આવ્યું હતું એમની દીકરી ડીએનએ કઈના કોની સાથે બાનો મેચ થયો હતો જે મુક્તાબેન હતા એની દીકરી છે રાજલબેન એનું સેમ્પલ આપેલું મુક્તાબેન અમદાવાદથી જતા હતા કોને મળવા જતા હતા અને મુક્તાબેનનો દીકરો એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે એના દીકરાને મળવા ત્યાં જતા હતા એ ત્યાં લંડનમાં એમણે એમનું પોતાનું મકાન માલિકનું મકાન લીધું છે એટલે એ ત્યાર પછી પહેલીવાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે રાજકોટમાં તેમના પરિવારમાં સાથે કોણ રહેતા હતા ના અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા એ મારા મોટાબહેન થાય અને એમની બીજી બહેનો પણ અહીંયા એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે અને માસીની જે કંઈ છે એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય ફ્લાઇટમાં કેટલા નંબરની સીટ હતી ફોર્ટીન સી ઓકે